નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબા તાલુકામાં મકાન સહાયના બાંધકામ યોજનાના નાણાં બારોબાર ઉપાડી લેવા બાબતે જિલ્લા કલેક્ટરને સંબોધીને અરજી કરવામાં આવી છે. અરજીની અંદર જણાવ્યા મુજબ શામળકુવા ગામના ખુમાનભાઈ ભૂરાભાઈ રાઠવા, જેઓએ ગોધરા મદદનીશ કચેરી આદિજાતિ વિકાસ તેમજ જિલ્લા કલેકટરશ્રીને અરજી આપી છે અને તેઓએ જણાવ્યું છે કે અઠ્યાવીસ એક બે હજાર પચીસના રોજ મકાન સહાય યોજના હેઠળ બે હજાર પંદર સોળમાં સહાય આપવામાં આવી છે અને તે અંગેની નોટિસ તેમને જે તે સંબંધિત વિભાગ દ્વારા બજાવવામાં આવી છે કે તેઓએ મકાનનું બાંધકામ પૂર્ણ કરેલું નથી અને જો આ બાંધકામ પૂરું કરવામાં નહીં આવે તો તેમની સામે રિકવરીની કાર્યવાહી કાયદેસર કરવામાં આવશે તેવી નોટિસ તેમને આપવામાં આવી છે. હવે જે લાભાર્થી છે ખુમાનભાઈ ભૂરાભાઈ રાઠવા, તેઓનું જો માનીએ તો તેમનું એવું કહેવું છે કે તેમને આવી કોઈ પણ પ્રકારની મકાનની સહાય આજ સુધી જે કહી શકાય કે પ્રધાનમંત્રી આવાસ યોજનાની મળેલ નથી અને તેમ છતાં આવી નોટિસ મળી છે તેના ઉપરથી તેઓ એવું અનુમાન લગાવી રહ્યા છે કે તેમના નામે બારોબાર મકાન સહાયના નાણાં ઉપાડી લેવામાં આવ્યા છે અને મકાન તેમના નામે બોલતું કરી દેવામાં આવ્યું છે એવી કોઈક શંકા આશંકાના આધારે તેઓએ જિલ્લા કલેકટરશ્રીની કચેરી ખાતે આજે આવી પહોંચ્યા હતા અને મીડિયા સમક્ષ પણ તેઓએ પોતાની પ્રતિક્રિયા આપી હતી. તેઓના જણાવ્યા મુજબ તેઓએ આક્ષેપ પણ લગાવ્યો છે કે હાલમાં જે પ્રધાનમંત્રી આવાસ યોજનાના સર્વેની કામગીરી ચાલી રહી છે તેમાં શામળકુવા ગામની અંદર સર્વે કરનાર કર્મચારી દ્વારા જે તે આવાસ યોજનાના લાભાર્થીઓ જેઓ પોતાનું સર્વેમાં નામ નોંધાવવા માગતા હોય તેમની પાસેથી પાંચસોથી હજાર રૂપિયાની માંગણી કરવામાં આવતી હોવાના પણ ગંભીર આક્ષેપો લગાવ્યા છે. ત્યારે સરકાર દ્વારા જે ઘર વિહોણા લોકો છે તેમને પોતાના ઘરનું ઘર બનાવવા માટે સહાય આપવા માટે કમર કસી રહી છે ભારતીય જનતા પાર્ટીની સરકાર. ત્યારે એક તરફ ભ્રષ્ટાચારીઓએ પણ માજા મૂકી છે અને એન can પ્રકારે લોકોના ખિસ્સામાંથી નાણાં સેરવી લેવાની જે પેંતરા રચી અને પોતાના ખિસ્સા ભરી રહ્યા છે. ત્યારે ઘોઘંબા તાલુકાના શામળકુવા ગામે બનેલી આ બે ઘટનાઓ કે જેની અંદર આવાસ યોજનાનું આવાસ જે તે લાભાર્થીને મળ્યું નથી અને તેમ છતાં તેને કામગીરી પૂર્ણ નથી કરી તેવી નોટિસ સંબંધિત વિભાગ દ્વારા બજાવવામાં આવી છે અને બીજી તરફ પ્રધાનમંત્રી આવાસ યોજનાના સર્વેની કામગીરી કરતા કર્મચારી દ્વારા પાંચસો રૂપિયાની લાંચની માંગણી કરવામાં આવતી હોવાની ગંભીર આક્ષેપો સાથેની રજૂઆત થતાં સમગ્ર જિલ્લાની અંદર આ મુદ્દાએ ચકચાર જમાવી છે. લક્ષ્મણ રાઠવા સાથે D B live news Ghoghamba.
આ આ નોટિસ આવીને એટલે અમે પાછા હા ને એ સાપરા માટે નહીં આવી ને મારા ઘેર સાપરાના પૈસા મને મળ્યા નથી ને બીજું મેં બંધાવા કહીને કહ્યું તો નીકળે, બાકી મારી જિંદગી મારા સાપરાનું નિશાની નહીં મળે.
શું રજૂઆત લઈને? શાની નોટિસ છે? શું લખ્યું છે એમાં? હમ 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 કેટલા પૈસા ચૂકવવા માટે નોટિસ આપી તમને?
હા, કોને? હા, તો મેં અમે પણ એ નોટિસ આવી સાહેબ સારું મેં શું જોણું ના ના નહીં મળી લીધેલો.
આવાસનો લાભ લીધો ખરો તમે?
બાર હજાર રૂપિયા આલેલા એ હોય સેવ મેં તમને કીધું બાર હજાર રૂપિયા આલેલા, બાથરૂમ કરીને આલેલા, બસ એ જ.
હા હા.
ને હમણાં એ દહમું વાર અમે હોય ને હમણાં મને બતાવીને કદાચ મેં જીવતો હતો ને કદાચ મેં મજૂર હતી રૂપિયા મારા સુરાન ભરવું પડતા એટલે મેં જાહેર કરેલું છે.
તમે કોઈ લાભ લીધો નથી આવાસનો?
ના, મારા ઘરમાં લાભ નહીં મળે બીજો નહીં, પૂછી જોજો કોઈ ગમે આવાસ નહીં.
આવાસ લીધો નહીં. શું નામ તમારું?
ખુમાન ભૂરા, સામરકુવા.
આજરોજ અમે અહીંયા ઘોઘંબાથી ગોધરા કલેક્ટર કચેરી આવ્યા છીએ. જ્યારે જ્યારે આપણે જોઈએ છે તો અમારો ટ્રાઇબલ એવો ઘોઘંબા તાલુકાની અંદર વિકાસના કામોની અંદર એટલો બધો ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે. ઘડીકમાં નરેગાની અંદર ભ્રષ્ટાચાર હોય. આજે અમને જાણવા મળ્યું, કાલે અમારી સાથે આ મુરબ્બીઓ બે આવ્યા હતા, શામળકુવા ગામના છે, અને તેમને જણાવ્યું હતું કે અમને આવાસ મળ્યું છે, આદિવાસી આવાસ મળ્યું છે અને એ એના હપ્તા અમને મળ્યા નથી અને ઉપરથી અમને આજે નોટિસ આવી છે. ત્યારે અમને જાણવા મળ્યું, અમે ટીડીઓ સાહેબને પણ આગળ રજૂઆત કરી અને આજે અમે એ વિષય પર અમે કલેક્ટર સાહેબ અને તેમજ મદદનીશ અધિકારી સાહેબશ્રીને રજૂઆત કરી છે.